નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં ફ્રેન્ડશિપ ડેના દિવસે દારૂની મહેફિલ ઝડપાઈ છે, જે અંતર્ગત સસરાએ જ દારૂબાજ વહુથી કંટાળીને આ રેડ પડાઈ હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. શું તમે ક્યારેય સાંભળ્યું છે કે કોઈ સસરા પોતાની વહુ અને તેના મિત્રોની દારૂ પાર્ટીથી એટલા કંટાળી જાય કે તેને સીધો પોલીસને ફોન કરીને રેડ પડાવે? સુરતમાં આવો જ એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં એક આર્ટિસ્ટ વહુની દારૂની મહેફિલની તેના જ સસરાએ પોલીસને જાણ કરીને ઝડપાવી દીધી. પોલીસ કંટ્રોલ રૂમને એક અજાણ્યો કોલ મળ્યો, જેમાં કોલ કરનારે જણાવ્યું કે તેની વહુ પોતાના મિત્રો સાથે ડુમસના એક જાણીતા વીકેન્ડ એડ્રેસ હોટલના રૂમ નંબર ચારસો તેતાળીસમાં દારૂની પાર્ટી કરી રહી છે. આ કોલ હતો દારૂ પાર્ટી કરતા એ જ આર્ટિસ્ટ વહુના સસરાનો. સસરાએ પોતે જ પોલીસને માહિતી આપી હતી કે તેમની વહુ પોતાના મિત્રો સાથે દારૂની મહેફિલ માણી રહી છે. પોલીસ કંટ્રોલ રૂમમાં સસરાએ કોલ કરીને કહ્યું, સાહેબ, મારી પુત્રની પત્ની પોતાના મિત્રો સાથે દારૂની પાર્ટી કરી રહી છે. આ કોલ મળતા જ ડુમસ પોલીસે પીસીઆર વાન સાથે તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી. વીકેન્ડ એડ્રેસના રૂમ નંબર ચારસો તેતાળીસનો દરવાજો ખુલ્યો ત્યારે પોલીસ પણ આશ્ચર્યચકિત થઈ ગઈ. રૂમની અંદર ચાર પુરુષ અને બે મહિલા ફ્લોર પર કુંડાળું વળીને બેઠા હતા અને દારૂની મહેફિલ ચાલી રહી હતી. દારૂની તીવ્ર ગંધ આખા રૂમમાં ફેલાઈ ગઈ હતી. પોલીસે સ્થળ પર જ તમામની પૂછપરછ શરૂ કરી હતી. તપાસ દરમિયાન પકડાયેલા લોકોમાં મિત હિમાંશુ વ્યાસ, કે જે ઉંમર વર્ષ પચીસ, સંકલ્પ અજય પટેલ ઉંમર વર્ષ ચોવીસ, લોક ભાવેશ દેસાઈ ઉંમર વર્ષ ત્રેવીસ અને સમકિત કલાપીભાઈ ભીમાવાલા ઉંમર વર્ષ પચીસનો સમાવેશ થાય છે. આ બધાની આંખો લાલચોળ હતી અને તેઓ પોતાની શારીરિક સ્થિતિનું સંતુલન જાળવી શકતા ન હતા. તેમના મોઢામાંથી દારૂની તીવ્ર વાસ આવતી હતી. જ્યારે તેમની પાસે દારૂ પીવાના પાસ પરમિટ માંગવામાં આવી ત્યારે કોઈ પણ વ્યક્તિ પાસે એ મળ્યું નહીં. આ પાર્ટીમાં બે મહિલા પણ હતી, જે બંને આર્ટિસ્ટ છે. મહિલા પોલીસની હાજરીમાં તેમની તપાસ કરવામાં આવી. એક મહિલાની ઉંમર ચોવીસ વર્ષ અને બીજીની પચીસ વર્ષ હતી. બંનેના મોઢામાંથી દારૂની વાસ આવતી હતી અને તેમની પાસે પણ કોઈ પાસ પરમિટ ન હતી. આ જ મહિલાઓમાંથી એક એ હતી કે જેના સસરાએ પોલીસને ફોન કર્યો હતો. જે અંતર્ગત ડુમસ રોડ પર આવેલા વીકેન્ડ એડ્રેસના મેનેજર ગૌતમ પટેલે સ્પષ્ટતા કરી છે કે આ ઘટના માટે હોટલ પ્રશાસન જવાબદાર નથી. તેમણે જણાવ્યું કે હોટલમાં કુલ ચારસો ચોસઠ રૂમ છે, જેમાંથી માત્ર સો રૂમ હોટલની માલિકીના છે, જ્યારે બાકીના ત્રણસો ચોસઠ રૂમ અલગ અલગ માલિકોના છે. જે રૂમ નંબર ચારસો તેતાળીસમાં દારૂની મહેફિલ ઝડપાઈ એ રૂમ હોટેલ નીલમ પ્રમોદ કેસાનને વેચાણ દસ્તાવેજથી આપ્યો હતો. નીલમ કેસાને આ રૂમ દર્શન નામની વ્યક્તિને ભાડે આપ્યો હતો.
જેનો ભાડા કરાર એપ્રિલ મહિનામાં જ પૂરો થઈ ગયો હતો. આમ હોટલના નિયમો અને માલિકની દ્રષ્ટિએ આ રૂમ પર હોટલનું સીધું નિયંત્રણ ન હતું. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.